પધારો બર્થડે ગર્લ.
કેવી ઠંડી! અરે બધું મમ્મી, ટ્રાફિક કેટલો, અડધી કલાકથી ટ્રાફિકમાં જ હતી નીચે. કેટલું શૂટ કરીશ?
તારા પર આખો બ્લોગ નીકાળીશ.
મેં હોય કીધું તારે કીધું બ્લોગ.
કहाँ जा रही है?
કાલ આખો દિવસ પેક મારો.
કેમ?
દોદર જવાનું પપ્પા.
Guys, welcome back to my YouTube channel Chhayathakorvlogs. મારો અવાજ ગયેલો છે છેલ્લા 3-4 દિવસથી. બબુ લઈ લે ને બેટા. અને આવતીકાલે નિશાનો છે બર્થડે, તો એના માટે થઈને હું અને બબુ બંને, બબુ લઈ લે બેટા, સામેવાળા બાને કહેવાનું છે. તો ગાઈઝ, એના માટે થઈને હું અને બબુ બંને ચીઝ કેક બનાવવાના છીએ. બબુ અહીંયા બેટા, અહીંયા આય. આપણે મમ્મી માટે શું બનાવવાના છીએ? કઈ કેક? Cheese cake. તારમાં ઓય ઓય ઓય, અહીંયા અહીંયા.
અહીં આ શું લખ્યું? Not brought.
Guys, Nisha તો ગઈ હતી ઓર્ડરમાં, એ આવી ગઈ છે. હવે એની સામે બનાવવી જ પડશે, કોઈ ઓપ્શન નથી. મને એમ કે લેટ આવશે તો બનાવીને ફ્રીજમાં મૂકી દઈશું, રાત્રે કટ કરીશું, પણ એ આવી ગઈ છે તો એની સામે જ બનાવી દઈએ. અને મારો અવાજ બહુ જ ગયેલો છે, હું બીમાર છું છેલ્લા 2 દિવસથી. તો ચલો આપણે તૈયારી કરીએ હવે એની સામે જ. એટલે કુછ બન રહા હૈ, ગેસ.
રોજે એક
हमने सुन लिया भाई, तू जो बकबक कर रही थी ना।
તેરા ક્યાં કાન વહાં પે the? શું બનાવવાની
हाँ, मेरे
એક તો
છું?
कान चारों तरफ होते हैं।
એક ભૂલ જ તે કોઈ.
ओके, Cheese cake.
શું બનાવવાની? તારી માને ખબર પડી ગઈ આપણે ચીઝ કેક બનાવવાનો. Cheese cake, cheese cake, cheese cake, cheese cake.
શું લખવાનું હશું?
જો એને તો પડી જ નહીં કશું.
અરે બાપા, કાનમાં વાગે તારો.
ગાઈસ, આ છે સામાન ચીઝ કેકનો.
શું ડેટ આજની ડેટ?
બ્લિંકિટ નથી ચાલતું મારામાં, તો સ્વિગી માર્ટ કર્યું છે. ચલો, અહીંયા હંસાબેને ખીચડી મૂકી છે, સાંજના જમવાની તૈયારી થઈ રહી છે, પણ એને કહી દઉં કિચન મને 10 મિનિટ માટે આપી દે ખાલી. ગાઈસ, સૌથી પહેલાં ક્રીમ ચીઝ બનાવી રહી છું અને આની અંદર 1 લીટર દૂધ છે. દૂધની અંદર ફ્રેશ ક્રીમ નાખવાનું હોય છે. એ 250, બે થેલી, એક થેલી, બે થેલી, એટલે 1 લીટરની અંદર 250 ml નાખ્યું છે ફ્રેશ ક્રીમ. હવે આનો થોડો ઉકાળો કે શું કહેવાય, થોડું બબલ આવવા લાગે એના પછી વ્હાઈટ વિનેગર છે અને 2 ચમચી વ્હાઈટ વિનેગર, એની અંદર 2 ચમચી પાણી નાખીને આનો બબલ આવવા લાગે પછી ગેસ બંધ કરીને એની અંદર વિનેગર એડ કરીને મૂકી દેવાનું છે. એટલે આવું આવું પનીર કેવું ફાટી જાય એવું થઈ જશે. ગાઈસ, લોટસ બિસ્કોફ બિસ્કિટ જોઈતા હતા, પણ એ સ્વિગી માર્ટ પર અવેલેબલ નહોતા, એટલે મેં મેરીગોલ્ડ બિસ્કિટ નાખ્યા છે. એની અંદર બટર એડ કર્યું છું, ગરમ કરીને મિક્સ કરી દઉં. આની અંદર વિનેગર એડ કર્યું છે. ગાઈસ, તમે જોઈ શકો છો વિનેગર નાખ્યા પછી આ પનીર જેમ ફાટી ગયું છે. હવે આની અંદર નાખીને ઉપર ઠંડુ પાણી નીકાળીને આની અંદરની ખટાશ નીકાળી દેવાની છે, એટલે કાઇન્ડ ઓફ પનીર થઈ જશે. પછી મિક્સીમાં બ્લેન્ડ કરીશું એટલે ચીઝ સ્પ્રેડ થઈ જશે યા લિક્વિડ ચીઝ થઈ જશે યા શું કહેવાય, જે પણ કહેવાય થઈ જશે. ગાઈઝ, આની અંદર મેં પાણી નાખીને બે ત્રણ વખત કર્યું છે. એકદમ ટાઈટ કરીને અંદરથી બધું પાણી નીકાળી દઉં એટલે આપણું cream cheese ready છે. અંદર પિંચ ઓફ નમક નાખીને પાછું મિક્સી જારમાં એક વખત બ્લેન્ડ કરી દેવાનું એટલે એકદમ ક્રીમ ચીઝ થઈ જશે. ગાઈઝ, આ ચીઝ સ્પ્રેડ રેડી છે.
માસી, નટેલા ક્યારે ખોલવાનું?
આની અંદર થોડું, બેટા 2 મિનિટ, શુગર એડ કરવાની અને લોટસ આ બિસ્કોફનું સ્પ્રેડ આવે એ નાખવાનું, પણ એ મારી પાસે ઓલરેડી મેં બિસ્કિટ પણ મેં યુઝ કર્યા છે, તો હું અંદર એડ કરીશ નટેલા અને વ્હીપ ક્રીમ નાખવાની છે, જે મારી પાસે છે નહીં, તો એ સ્કીપ કરી દઈશ યા તો પછી વિચારું છું આ નાખું, બંનેમાંથી શું કરું.
ખોલ દઉં.
પછી મસ્ત રીતે બ્લેન્ડ કરીને મળીએ. ગાઈઝ, મારી પાસે કેકના મોલ્ડ છે, પણ અત્યારે નીકળવાનો ટાઈમ નથી, તો આની અંદર હું નાખીને મસ્ત રીતે આવી રીતે બેસાડીને 15 મિનિટ માટે ફ્રીઝરમાં મૂકી દઈશ. ગોઠવીને તમને મળું. Guys, Nutella, sugar, cream cheese બધું બ્લેન્ડ કર્યા પછી આવું કંઈક મિશ્રણ થયું છે. ખબર નહીં શું બનશે આજે. આને મેં અહીંયા સેટલ થવા મૂક્યું છે. ગાઈઝ, આ સ્પ્રેડ નાખ્યા પછી આવું કંઈક છે, પણ મને ડાઉટ છે કે અમારું મિક્સી ખરાબ છે, કેમ કે અંદરથી વ્હાઈટ ક્રીમ અને ચોકલેટ બધું મિક્સ નહોતું થયેલું, મિક્સ પ્રોપર થયું જ નહોતું, એટલે મિક્સી ખરાબ છે. એટલે મને એવું લાગે છે કે ક્રીમ ચીઝ એટલે પ્રોપર જેવું બનવું છે એવું નથી બન્યું, કે મિક્સી કામ નથી કરતું. મેં હાલ નોટિસ કર્યું કે વ્હાઈટ ક્રીમ અને ચોકલેટ બંને ઉપર નીચે આમ અલગ અલગ છે, એટલે પહેલાંમાં બી એટલે જેવું જોઈએ એવું ફિનિશિંગ નહોતું. કંઈ વાંધો નહીં, જે બને.
તો પછી આખા
ગાઈઝ, નટેલા તો અમે લોકો ખાઈ ગયા, હું ને બહુ બંને. તો ઉપર અમારી પાસે બિસ્કોફ સ્પ્રેડ નહોતું, ચોકલેટ સ્પ્રેડ બી નહોતું, જે હતું એ નટેલા હતું. એની અંદર મેં પેલું ફ્રેશ ક્રીમ નાખીને ટ્રાય કર્યો, પણ અડધું થયું છે. કંઈ વાંધો નહીં. અને આપણે ઓવરનાઇટ માટે હવે ફ્રીઝમાં મૂકી દઈએ, ફ્રીઝરમાં મૂકી દઈએ એટલે મસ્ત જામી જાય, તો કદાચ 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 આપણી ચીઝ કેક રેડી થઈ જાય. ગાઈઝ, કંઈક તો ઉથલ પાથલ કરીને મેં મૂકી છે. એક મિનિટ બતાવું. એકચ્યુઅલી અમારી પાસે બિસ્કોફ સ્પ્રેડ અને ચીઝ સ્પ્રેડ હતું નહીં, તો નટેલા હતું. નટેલાની અંદર મેં ફ્રેશ ક્રીમ એડ કરી અને આપણે બિસ્કોફ સ્પ્રેડ યા ચીઝ સ્પ્રેડ ટાઈપ બનાવવાનો ટ્રાય કર્યો, પણ બહુ વધારે લિક્વિડ થઈ ગયું. હવે જે છે આવું કંઈક લુક આવે છે. હવે આપણે આને ફ્રીઝરમાં મૂકી દઈએ આખી રાત માટે. સવારે કદાચ આપણી ચીઝ કેક ખાવા લાયક હોય તો સારું. ને ગળું મારું એટલું ગયેલું છે, હાલત મારી એટલી ખરાબ છે, તો પણ મેં ચીઝ કેક બનાવી છે. મેં કીધું નિશાની બર્થડે છે, આ વખતે નથી લાવી બહારથી કેક, હું બનાવવાનો કંઈક ટ્રાય કરું. ધબડકો ના થઈ જાય તો સારું, નહીંતર આ ધબડકો ઊભો ઊભો રહે છે ને. કેક તો લાવવી જ પડશે બહારથી, કેમ કે આનું કંઈ ઠેકાણું નહીં હોય અને મને લાગે છે આનું ઠેકાણું નહીં જ હોય આવતીકાલ સુધીમાં. જોઈએ, ફ્રીઝરમાં મૂકી દઈએ, આવતીકાલે નીકાળીશું એટલે મળીએ. મેં બનાવી હતી ચીઝ કેક. અમારી પાસે કેન્ડલ છે પર્સમાં, કેન્ડલ જલાવી કે
નહીં નહીં નહીં, ચાલશે.
ચલો ઓય ગાઈઝ, કમ કપુ, હંસાબેન કમ.
નટેલા નાખ્યું.
ये चीज केक का भोग लग गया है.
નીચેનું સાંભળ, નીચેનું લેયર આવવું જોઈએ, બિસ્કિટ વાળું લેયર નીચે છે આવવું જોઈએ, કાં તો નાઇફથી પ્રોપર કટ કર. ચલો, happy birthday to you, happy birthday to you.
ના ચાલ,
Mummy અમારે ને હેપી બર્થડે.
11 વાગે કેક કાપીએ છી.
મમ્મી, ટેસ્ટ કરીને જેન્યુઅન રિવ્યુ આપજે કે ચીઝ કેક મેં કેવી બનાવી છે.
બહુ બધું ખુલ્લું.
હા,
આ પાછળ ગયું. આ લઈ લે.
થોડી આવી જ કેક હોય મમ્મી આરી.
મસ્ત.
કપૂર નીચે લેયર ખવડાવજે, રિવ્યુ આપ.
સાચે બહારની એવી જ લાગે લે, કશું ફેર નહીં.
પણ એના આપવા દે ને.
હોય, બોલ ને, બોલ ને.
ઠંડુ લાગ્યું બિચારા.
હા.
આશીર્વાદ. મસ્ત બને.
હો ને, કાલ સાંજે આઈસ મૂકી દેજો થોડું.
કપુઆમાં લાયા હતા.
ગાઈઝ, નિશા જાય છે ઓર્ડરમાં, એટલે અમે લોકો આગલા દિવસે કેક કટ કરીએ છીએ એની ચીઝ કેક.
લે, થોડી ખાઈ લો.
કાલ.
કપુએ શું?
લે, હું ડબ્બામાં થોડી ભરું.
કપુએ લાવ મને ડબ્બા હું પેક કર. કપુએ ફોન કરીને ભોલા સાથે મારા બીજા ભાઈને કીધું કેક લેતો આવશે. એને ખબર પડી નિશા ઓર્ડરમાં જાય છે, તેને ફોન કરીને ના પાડી કે કાલે લાવશે. બબુ, બોલ બેટા, આમ જો, તારે એવી કઈ ગિફ્ટ લેવી છે જે તને કોઈ ના લઈ આપતું હોય? તારે લેવી હોય એવી કઈ ગિફ્ટ છે? માસી તને બર્થડે ગિફ્ટ આપશે?
એ ગિફ્ટ એ કોઈ નહીં, એવી કોઈ ગિફ્ટ નથી જે તમે લોકો નથી આપી.
બધી આપી છે? હે, તો બી કંઈક તો એવું હશે ને બેટા, જે માસી નહીં લઈ આપી હોય તને.
આ મને
હશે હશે, યાદ કર, યાદ કર. આમ જો, આમ જો, આમ જો, યાદ કર, આમ જો કે ને નટેલાનો ડબ્બો.
એ જ હતી.
ચાલ બાબુ, બાબુડી ચાલ. હેલો ગાઈઝ, તો મમ્મી પપ્પા કોઈ ઘરે છે નહીં અને નિશા ગઈ છે ઓર્ડરમાં. નિશાનો આજે બર્થડે છે અને મારી તબિયત સારી નથી એટલે હું ફૂલ આરામમાં છું અને જ્યારથી આવી ત્યારથી ફૂલ આરામમાં જ છું. અને બબુને મેં કીધું તું દીવા અગરબત્તી કરી દે, પણ એને અગરબત્તી કરવામાં એટલો બધો ટાઈમ લીધો. મેં કીધું હવે તું રહેવા દે, દીવા નથી કરવા તારે, એટલે ના પાડી છે. હું બેઠી છું અને હવે મમ્મીને ફોન કરું. 7 તો વાગ્યા છે, મમ્મી કેટલા વાગે આવશે, ક્યારે જમવાનું બનશે? આજે નિશાનો બર્થડે છે. અમારા લોકોની ઈચ્છા હતી કે કંઈક બહાર ખાઈએ, પણ નિશા પોતે જ લેટ આવશે ઓર્ડરમાંથી, એને મેરેજના અત્યારે સિઝન ચાલી રહી છે. એટલે આ વ્લોગ જોતા હશો તમે લોકો ત્યારે તો I think કમુરતા ચાલતા હશે, પણ આ વ્લોગ નિશાની 15 ડિસેમ્બરની બર્થડે હોય છે. ના બેટા, મેગી નહીં બનાવી આજે, હમણાં બહાર કંઈક ખાવા જઈશું આપણે. મમ્મીનો ફોન આવવા દે. તો આ કચરો લઈ જા બાબુ.
ગુડ્ડી, આ લઈ લે બેટા. અને હમણાં અમે લોકોએ વડાપાવને એવું મંગાવીને ખાધું છે. ખબર નહીં, જ્યારથી આવી છું ને ત્યારથી આમ કંઈક તીખું તીખું સારું સારું ખાવાની ઈચ્છા થાય છે મને, કેમ કે ત્યાં એવું કંઈ મજા આવી છે નહીં ખાવાની હિમાચલ પ્રદેશમાં યાર.
અને મને મસ્ત મસ્ત ખાવાનું આ ખાવું.
તો ગાઈસ, મમ્મીને ફોન કરીએ અને જોઈએ શું સીન છે આજનો, તો ખબર પડે. ચલો, મને તો ઠંડી જ બહુ લાગે છે. ત્યાં -8માં રહીને આવી છું અને અહીંયા મને ઠંડી લાગ લાગ કરે છે, બોલો. આવીને ત્યારની ઓઢી ઓઢીને પડી જ રહું છું ખૂણામાં. કાલ તો મન મક્કમ કરીને રાત્રે 10 વાગે હું માથું ધોઈને નાહી, બોલો. કેમ કે આખો દિવસ પડી રહી હતી, વિચારતી હતી જવું નાવા જવું, જવું ના જવું, જવું ના જવું. પછી મેં કીધું ચલો, ગીઝર ચાલુ કર્યું અને 10 વાગે નહીં છું માથું ધોઈને. નિશાનો બર્થડે છે. નિશા મેડમ બિઝી છે, ફૂલ ઓર્ડર ચાલે છે અને ટચવુડ સરસ કામ ચાલે છે, તો એ કામમાં બિઝી છે. ચલો ગાઈસ, મળીએ થોડી વારમાં. શું કરીએ આગળ પ્લાન કઈ છે નહીં. આ છે અમારા લોકોનો.
બર્થડે ગર્લ, બર્થડે ગર્લ વાળી.
એ બાબુ, તાર મમ્મી આવી જો. બર્થડે ગર્લ આ ગઈ હે, બર્થડે ગર્લ આ ગઈ હે.
ઓ માં ચોખા તો
બર્થડે ગર્લ ગઈ હે.
બાબુ, જબરી હેરસ્ટાઈલ લીધી તે. કોને લઈ આપી?
જાતે.
સાચે?
પાર્ટી દો, પાર્ટી દો, પાર્ટી દો, પાર્ટી દો, પાર્ટી દો.
વિથ બેઝ કટ કરીને ખા. इधर आजा, मैं तेरी हेल्प कराऊँ. एक चम्मच लेके आना.
ખાને में
હા, ગળું ગયું છે ગાઈસ મારું. ગળું 2 દિવસથી કામ નથી કરતું, પણ ક્યા કરે, ક્યા હી કર સકતે હૈ હમ. કેવી બની છે? તું ખાલી જેન્યુઇન રિવ્યુ આપ. હા.
સારી બની.
તો હું ક્યાં ખાઈશ? ચમચ ના લઈ મારી. ગાઈઝ, રાત્રે તમે લોકો જોયું હતું, એના પછી હાફ હતી, હાફ હમણાં હું ખાઈ ગઈ છું. અત્યારે નિશા ખાશે. મમ્મીને ભાઈથી મમ્મી માટે થોડી બચાવીશું. મેં તો બહુ ખાધી છે ઉઠીને તરત જ. ગાઈઝ, બબુ માટે શું મંગાવ્યું છે? ઢોસા, ઢોસા, રવા ઢોસા. માસી ખાય? ગાઈઝ, નિશા ઓર્ડરમાંથી આવી છે બહુ જ થાકીને. ક્યાંય જવાનો પ્લાન છે નહીં, એટલે બહુ માટે મંગાવ્યો છે ઢોસો. ભાઈ માટે હમણાં એ લોકો આવશે પછી ઓર્ડર કરશે. અને મમ્મી પપ્પા એમની ખીચડી બનાવીને ખાઈ રહ્યા છે, કેમ કે એમને નથી ખાવું બહારનું. ઓ બર્થડે ગર્લ, ઓ બર્થડે ગર્લ, બર્થડે ગર્લ ને બર્થડે ગર્લની છોકરી. ઓ બર્થડે ગર્લ, તમે થાકીને ઊંઘી ગયા. તમારા ભાઈ કેક લઈને આવ્યા તમારા માટે. કેટલી વાર બાકી કપુ 12 વાગવા?
2 મિનિટની વાર છે ગાઈસ. અમે નિશાની કેક કટ કરી રહ્યા છીએ. મમ્મી પપ્પા સૂઈ ગયા છે, બંને ભાઈ હમણાં ઘરે આવ્યા છે. એટલે બોલો તો આવ્યો, કેટલી વાર થઈ, કપૂરની વેઇટ કરતા હતા. બબુ બી સૂઈ ગઈ. કંઈ નહીં, આપણે ચાર ભાઈ બહેન કાપી દઈએ. ગઈકાલે કાપી હતી જોકે બધાની સાથે. આ ખવડાવી દે. બોલા, કેટલી વાર જમવાનું?
15 મિનિટ.
15 મિનિટ હજુ? બહુ વાર લાગી યાર. ये खाते हैं ચોકલેટ બોલ. આ રંગીન પેલું વોટરમાં આવે.
શેકલી.